શું તમે જાણો છો, ભારતમાં મસાલા ઉદ્યોગનું બજાર 2024માં 2 લાખ કરોડથી વધુ હતું? અને ફક્ત ભારતમાં જ નહીં, ફાઇનાન્શિયલ યર 2024માં ભારતથી મસાલા અને એની પ્રોડક્ટનું એક્સપોર્ટ એ યુએસ ડોલર 4.64 બિલિયન ડોલરનો થયો હતો. મારા શબ્દો નથી, પરંતુ આ ડેટા છે. આનો અર્થ શું થાય ખબર છે? ભારતમાં મસાલાની માંગ તો છે, પરંતુ વિદેશમાં પણ ભારતના મસાલાની માંગ વધુ છે. મતલબ કે આ એક એવો બિઝનેસ છે, એ એવરગ્રીન કહેવાય, કોઈ પણ દિવસ બંધ ના થાય. અચ્છા, હવે મસાલાનો બિઝનેસ જ કેમ કરી શકાય? તો જો કોઈ પણ બિઝનેસ તમારે ઘરેથી કરવો હોય અને શરૂઆતમાં તમારે ઓછું રોકાણ કરવું હોય અને પ્રોફિટ વધારે લેવો હોય, તો પછી આ એક સારો બિઝનેસ કહેવાય. કેમ કે ભાઈ, ભારતમાં મસાલાનું માર્કેટ છે ને, એ દર વર્ષે 7થી 10 ટકાના ગ્રોથે વધી રહ્યું છે. મતલબ કે આ એક ગ્રોઈંગ માર્કેટ છે. તમે આમાં એન્ટ્રી કરો છો તો તમારા માટે પણ ઓપોર્ચ્યુનિટી સારી રહેવાની જ છે. ઘણા બધા લોકોનું એવું માનવું હોય છે કે ફેક્ટરી હોય તો જ બિઝનેસ કરી શકાય, પરંતુ હકીકતમાં એવું નથી. ઘરેથી તમે નાનું યુનિટ ચાલુ કરો, જેમ જેમ તમારો બિઝનેસ આગળ વધે એમ તમે ફેક્ટરી પણ લગાવી દો, પણ શરૂઆત તો કરો. ચલો, એક ઉદાહરણની વાત કરું તો ભારતમાં દર વર્ષે 18 લાખ ટન મસાલા અને મસાલાની પ્રોડક્ટો વેચાય છે. અચ્છા, આ બધી વસ્તુઓ એક્સપોર્ટ થાય છે ભાઈ, જેની વેલ્યુ છે 40,000 કરોડ રૂપિયાથી પણ વધુ. આ ઇન્ડિયન સ્પાઇસ બોર્ડ 2024માંથી લેવામાં આવ્યો છે ડેટા. અને ગુજરાત તો આ જે બિઝનેસ છે એનું હબ કહેવાય. અહીંયા હળદર, મરચાં, કુમિનો, આ બધાનું જે ઉત્પાદન છે સૌથી વધુ થાય છે અને એક્સપોર્ટ પણ અહીંથી જ વધુ થાય છે ભાઈ. પરંતુ સાથે સાથે FSSAIનો જે રિપોર્ટ આવે છે ને, એ રિપોર્ટ મુજબ ભારતમાં ટેસ્ટ કરાયેલા મસાલાના 12% સેમ્પલ એ છે સબ સ્ટાન્ડર્ડ હોય છે, એટલે ક્વોલિટીવાળા હોતા નથી. એટલે જો તમે ક્વોલિટી અને બ્રાન્ડિંગ પર ફોકસ કરો તો તમારી પ્રોડક્ટ જોરદાર ચાલી શકે છે. ભારતમાં નહીં પરંતુ એક્સપોર્ટ લેવલે પણ પહોંચી શકો છો અને તમે સ્કાય is the limit છે આ બિઝનેસમાં, એટલા બધા પૈસા કમાઈ શકો છો. સારી વસ્તુ હશે તો આપોઆપ વેચાશે, વેચાશે ને વેચાશે. અચ્છા, હવે મૂળ ટોપિક ઉપર આવીએ કે તમારે જો મસાલાનો બિઝનેસ ચાલુ કરવો હોય તો હું તમને સ્ટેપ બાય સ્ટેપ ગાઈડ આપું, કઈ રીતે તમે મસાલાનો બિઝનેસ ઘરેથી ચાલુ કરી શકો છો અને ચાલુ કર્યા પછી તમારે એને ક્યાં કયા લેવલ સુધી લઈ જવું એ તમારા ઉપર છે ભાઈ. પણ આપણે તમને પૂરેપૂરી માહિતી આપીશું, એટલે વિડીયો જોજો તો તમને આઈડિયા આવશે. તો પહેલું સ્ટેપ શું છે ખબર છે? તમારા માર્કેટના રિસર્ચ કરવું પડશે. તમારા શહેરમાં અથવા તો તમારા રાજ્યમાં સૌથી વધારે વેચાતા મસાલા શોધો. જેમ કે આપણે ગુજરાતમાં રહીએ છીએ તો ગુજરાતમાં મરચાં, જીરું, ધાણા, હળદર, મસાલા, આ બધી વસ્તુઓ વધારે બને છે અને વેચાય છે. તમે માર્કેટ રિસર્ચ કરવા માટે ઇન્ટરનેટનો સહારો પણ લઈ શકો છો, પછી ટ્રેડ એક્સપર્ટનો પણ સહારો લઈ શકો છો કે ઇન્ડિયામાં અને ઇન્ડિયાની બહાર કયા મસાલાની વધારે ડિમાન્ડ છે. તો સૌથી પહેલાં તમારે માર્કેટ રિસર્ચ પ્રોપર કરવાનું રહેશે. હવે બીજી વસ્તુ છે એ છે સેટઅપ અને ઇન્વેસ્ટમેન્ટ. તો ભાઈ, ઘરેથી તમે એક મશીન લાવો અને નાના યુનિટથી શરૂઆત કરો. ગ્રાઇન્ડિંગ મશીન, મિક્સર, સીલર અને પેકેજિંગ મશીન, આ ચારેક વસ્તુ લાવો. આની શરૂઆતમાં લગભગ કિંમત આવશે ₹1.5 લાખ. આનાથી તમારું મિની સ્પાઇસ યુનિટ તૈયાર થઈ જાય. ₹1.5 લાખમાં મિની સ્પાઇસ યુનિટ તૈયાર કરો, ધીમે ધીમે શરૂઆત કરો અને પછી આગળ વધો. ટીપે ટીપે સરોવર ભરાય, મારા ભાઈઓ. ત્રીજા નંબરનું સ્ટેપ છે એ છે બ્રાન્ડિંગ અને પેકેજિંગ. जो दिखता है वो बिकता है. પ્રોફેશનલ પેકેજ ડિઝાઇન કરો, નામ, લોગો, ટેગલાઇન. હમણાં પ્યુરો નમક એટલે મીઠું, રેગ્યુલર મીઠું છે પણ તો એ લોકોના મગજમાં ઘૂસી જાય. મેગી છે, કોલગેટ છે, એવી રીતે કંઈક અલગ નામ લગાવો જે લોકોને ગમી જાય. અચ્છા, આમાં ડોક્યુમેન્ટની વાત કરું તો તમારે ફસાઈનું લાઇસન્સ લેવું પડશે, જીએસટી સર્ટિફિકેટ લેવું પડશે. જો તમારો એક્સપોર્ટનો પ્લાન હોય અથવા ગુજરાતની બહાર વેચવું હોય તો જીએસટી સર્ટિફિકેટ તો જોશે, પાછળથી ડખા ના થાય એના માટે લઈ લેવાનું, જેનાથી લીગલ કોઈ ઇસ્યુ ના આવે. એટલે પહેલાં તો ફસાઈ અને જીએસટી સર્ટિફિકેટ લઈ લો. Step number 4 is sales અને માર્કેટિંગ. તો તમારે જો પ્રોડક્ટ બની જાય તો સ્થાનિક દુકાનો હોય, હોસ્ટેલ હોય, કેટરર્સ હોય, આ લોકો જોડે ટાઈઅપ કરો. સોશિયલ મીડિયાનો જમાનો છે એટલે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુક, વોટ્સઅપ, આ બધી જગ્યાએ તમારી જે બિઝનેસ છે એનું માર્કેટિંગ કરો, બ્રાન્ડિંગ કરો, સ્ટોરી દ્વારા લોકો જોડે ટ્રસ્ટ બંધાવો. ત્રીજી વસ્તુ છે એક્સપોર્ટ માટેનું એક અલગ સ્પેશિયલ પેકેજ બનાવો. કેમ કે મેં તમને પહેલાં પણ જે ડેટા બતાવ્યા એ મુજબ આપણા મસાલાની ડિમાન્ડ ભારતમાં તો છે પરંતુ ફોરેનમાં વધારે છે અને ફોરેનમાં પૈસા આવે તો એની મજા અલગ પણ આવે. સ્ટેપ નંબર 5, આ બહુ મહત્ત્વની વસ્તુ છે. તમારે દરેક બેચને ટેસ્ટ કરવાની રહેશે, એની ક્વોલિટી 100% સારી હોવી જોઈએ. મેં તમને કીધું કે 12% જે ડેટા મુજબ ફસાઈનો છે એમાં 12% લોકોની ગુણવત્તા સારી હોતી નથી. તો ક્વોલિટી ઉપર જો તમે ધ્યાન આપશો તો માર્કેટ કેપ્ચર કરી શકશો. એકવાર તમારી જો કોઈ એક નાની નાની પ્રોડક્ટો તમે લઈને આવો, એ બ્રાન્ડ બની જાય પછી તમે ધીમે ધીમે વેરાયટી સાથે માર્કેટમાં આવી શકો છો. અમે શરૂઆતમાં 5-6 પ્રોડક્ટ સાથે આવ્યા હતા ફાર્માની. જેમ જેમ પ્રોડક્ટો ચાલે એમ એમ તમે તમારું પેનેટ્રેશન માર્કેટમાં વધારી શકો છો. એટલે શરૂઆતમાં તમે 2-3 મસાલા લઈને આવો, એ માર્કેટમાં ચાલવા માંડે, રોટેશન થાય એટલે પછી તમે નવી નવી વેરાયટી લાવો, ચાટ મસાલા લાવો, પાઉંભાજી મસાલા લાવો, અલગ સ્પેશિયલ ફ્લેવર મસાલા લાવો. ઘણી બધી વસ્તુઓ કરી શકાય છે. સ્કાય is the limit છે ભાઈ. આમાં ધંધો ચાલવા માંડે ને પછી એક્સપોર્ટ તરફ વિચારવાનું ચાલુ કરો. એક્સપોર્ટના કમ્પ્લાયન્સ એને સેટ કરો, લેબલિંગ અને ક્વોલિટી એકદમ પરફેક્ટ રાખો અને એક્સપોર્ટ કઈ રીતે થાય છે એના વિશે થોડું વિચારો, લોકોને પૂછો, આઈસી કોડ આવે એક્સપોર્ટનો એ લઈ લો અને ધીમે ધીમે તમે શોધ કરશો તો તમને એક્સપોર્ટ કરવાનો પણ રસ્તો મળી જશે. હું પોતે એક વિડીયો બનાવીને બતાવી દઈશ કે એક્સપોર્ટ કઈ રીતે કરાય છે. એક બે દોસ્ત છે એ કરે છે, તો એની જોડે મળીને તમને વિડીયો બનાવીને આપીશ. તો આ છે પૂરેપૂરી માહિતી. મસાલાનો બિઝનેસ તમે ઘરે ચાલુ કરવો હોય તો કરી શકો છો. જો તમને લાગે છે કે આ બિઝનેસ તમારા માટે છે તો ભાઈ રાહ ના જુઓ. 2025 પતવા આવ્યું છે, હવે 2026 પણ ચાલુ થશે, એટલે રાહ ના જુઓ. બિઝનેસ કરવો હોય તો શરૂઆત અત્યારથી કરી દો તો 2026 તમારું 100% સુધરશે. અને હા, તમારા મનમાં હજુ પણ મસાલાના લઈને કંઈક ડાઉટ હોય ને તો ભાઈ મને પૂછી શકો છો. Definitely I will try my best to give you an answer. બાકી આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો જો ગમ્યો હોય તો, અને કોમેન્ટમાં લખો "I am starting my masala business" જો તમે સ્ટાર્ટ કરવા માંગતા હોય તો. તમે ના માંગતા હોય તો પછી જે વ્યક્તિના આ બિઝનેસ કરવો હોય એને મોકલો, તો કદાચ એને થોડી સમજણ પડે અને બિઝનેસ ચાલુ કરી શકે. મસાલાના બિઝનેસ માટે બહુ ફંડ શરૂઆતમાં જોતું નથી, એટલે આ મિથ જે લોકો ના ખબર હોય એને મોકલાવો તો કદાચ એમને કામ આવે. આ વિડીયોમાં થોડા વધારે વ્યૂ આવે તો પછી આગલા વિડીયોમાં તમને બતાવીશ કે તમે ઘરેથી મસાલાનું બ્રાન્ડ રજિસ્ટ્રેશન કઈ રીતે કરી શકો છો, ઓનલાઈન કઈ રીતે વેચી શકો છો. આ બધી ઇન્ફોર્મેશન હું તમને આપીશ જો વ્યૂ આવે તો. ના આવે તો પછી નવા ટોપિક પર વિડીયો બનાવીશું. That's all for today's video. ફરીથી મળીશું નવા કોઈક વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.